જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સંસારમાં બને ત્યાં સુધી દાન, નીતિમત્તા અને વૈભવ એ ત્રણેય જેટલા છુપા રહે તેટલા સારા.
સરસ. જય સ્વામિનારાયણ.
પ્રયાગ ચકલાને પાણી પીવાનું કુંડા ભરી રહ્યો છે. કેમ પ્રિયા?
હા.
હવે ઉનાળો થોડોક વધી ગયો છે, ગરમી પડવા માંડી છે એટલે પાણી પણ ભરવું પડે. બપોર વચ્ચે પાછું પીવા આવે.
નાઈ છે ચકલીઓ તો મસ્ત નાવા માટે આવી ગઈ છે. આ એનો સ્વિમિંગ પુલ કહેવાય. અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે, હવે નાવા માટે આવી ગયું ચકલિયું મસ્ત. હા, એને મજા આવે છે. પાણી પીવે અને નાય હતા. મસાલા બધા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે જે લોકોને આપણે ઓર્ડર આપવો હોય તે આપી શકે છે. આ છે મિક્સ મરચું, તેના 700 રૂપિયા છે. હળદર 500 રૂપિયા, કાશ્મીરી મરચું 1100 રૂપિયા, ધાણા જીરું પાવડર 550 રૂપિયા, આખું જીરું 650 રૂપિયા, આ રાઈ 200 રૂપિયા, પોક 400 રૂપિયા, કાચરી 700 રૂપિયા અને આ ગીર ગાયનું ઘી 2000 રૂપિયા કિલો. બધી પ્રોડક્ટ કમ્પ્લીટ છે. જે લોકોને ઓર્ડર આપવો હોય એ આપી શકે છે. અમારો નંબર છે 9909331006. બધી પ્રોડક્ટ સ્ટાન્ડર્ડ ક્વોલિટી એકદમ મસ્ત છે. મિક્સ મરચું, હળદર, કાશ્મીરી મરચું, ધાણા જીરું, આખું જીરું, રાઈ, પોક અને કાચરી બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
કમ્પ્લીટ થઈ ગયું આજ, અને આજ બહારના પાર્સલ છે.
હા.
કારણ કે બહારના ઓર્ડર આપણે પહેલા લીધા હતા. શું કામ કે આ આપણે ખરીદીમાં બધે ખ્યાલ આવે કેટલી આપણે ખરીદી કરવી આપણે, કારણ કે પહેલું વર્ષ છે, પણ આપણે બધી સ્ટાન્ડર્ડતાવાળી વસ્તુ જ ગોતી છે.
હા.
અને આપણે જે આ મોકલ્યું એક પાર્સલ તો આપણું ગયું, બરાબર? ત્યારે પહેલી ફેરું લાવ્યા હતા એ પાર્સલ તો આપણું ગયું, અને એ બેને જ પાછો 10 કિલોનો ઓર્ડર આપ્યો છે.
પછી કાશ્મીરી મરચું કેટલું ગયું?
કાશ્મીરી મરચું 600 કિલો.
એક્સપોર્ટ થયું ને સીધું?
એક્સપોર્ટ, ડાયરેક્ટ એક્સપોર્ટ. 600 કિલો કાશ્મીરી મરચું ગયું અને 400 કિલો જેટલી હળદર ગઈ, ધાણા જીરું એ બધું હવે ચાલુ.
એ બધું એક્સપોર્ટ. એક વાર પેલા એ મોલ વાળાએ મગાવ્યું હતું દુબઈ.
એક્સપોર્ટ. દુબઈ, દુબઈ.
આપણા ઓલા ફુવાએ કામ કરી દીધું.
હા, ઘણું કામ કર્યું, વાંધો નથી.
હા.
પણ
હવે એને મોકલવાનું રહ્યું છે આખું જીરું, પછી રાઈ અને મિક્સ મરચું.
હા, મિક્સ મરચું. અને હજી કે કાશ્મીરીનો ઓર્ડર 300 નો આપ્યો પાછો, 300 કિલોનો પાછો આપ્યો છે.
એટલે એને પાછો આપ્યો.
વસ્તુ બધી આપણે સ્ટાન્ડર્ડ જ ગોતી છે.
એટલે હા.
આપણે કાંઈ ઓલાને ગોળે નથી કે સસ્તું લાવીને મોંઘું વેચવું. જે આવ્યું છે એમાં આપણે બે રોટલા ખાઈ એટલું જ આપણે લેવું છે, વધારાનું લેવું નથી.
હા. કાલા
સખત લગભગ 20 દિવસ થાય એમાં છે. વચ્ચે દવાખાનું આવ્યું, એમાં આપણું કામ થોડું ઘટવાનું, પાછું રનિંગ આપણે ચાલુ થઈ ગયું છે.
હા. હા.
અત્યારે હજી આવી જ છે.
હા.
અને ઘીનું તો આપણે આપણા ગ્રાહકો છે એ કોઈ પૂછતા જ નથી, સીધો જ ઓર્ડર આપી દે, ઘી હવે મોકલી દો ને. આપણે કેવું પડે છે, ઘી હજી બન્યું નથી, કારણ કે હજી એટલી 5 ગાયું હોય એટલે એટલું ઘી બને નહીં.
બન્યું નથી.
જેમ વારો આવતો જાય એમ. હજી પેન્ટિંગમાં 10 ઓર્ડર છે આપણી પાસે, અને ઘી એટલું બનતું નથી.
હા. આજે બધું લંડનમાં જવાનું છે ઘી, આજે આવ્યું એ બધું.
હા, આજ આવ્યું બધું લંડનમાં જાય. આજ 5 કિલો ઘી આવ્યું છે, 5 કિલો લંડન.
હા.
બરાબર. આપણે વિદેશના જે પાર્સલ કરીએ છીએ એમાં અહીંથી આપણે સુરત મોકલાવવા પડે, બરાબર? પણ સુરત મોકલાવાનો 1 રૂપિયાનો ચાર્જ લાગતો નથી. અહીંથી સુરત સુધી એમને એમ જાય. પછી સુરતથી જે કાંઈ કુરિયરના થાય વિદેશ મોકલાવાના એ જ લે છે. અને એક બેનનો ફોન આવ્યો હતો કે તમે લંડન ઘી મોકલો છો તો એમાં કોઈ એક્સ્ટ્રા ચાર્જ થાય? નહીં, કોઈ એક્સ્ટ્રા ચાર્જ લાગતો નથી. એમાં ઘીના જે 1 કિલોની જે કુરિયરવાળાની પ્રાઇસ હોય એ જ લાગે છે, બાકી એક્સ્ટ્રા ચાર્જ કોઈ લાગતો નથી એમ. એટલે આપણે વિચારમાં પડી ગયા કે એક્સ્ટ્રા હેના લાગતા હશે.
એ કે અમે હજાર હજાર રૂપિયા એક્સ્ટ્રા દીધા હતા ઘીના.
નહીં, એવું તો ક્યાંય છે નહીં, એવું ક્યાંય કુરિયરવાળાએ આપણે કીધું નથી.
છે નહીં, કીધું નથી,
પાર્સલ મોકલાવીએ છીએ આપણે, ઘણા વિદેશ પાર્સલ જાય છે, પણ ઘી ઘણું બધું જાય છે, પણ એવું ક્યાંય ચાર્જ લાગતો નથી અને આપને કોઈએ કીધું નથી.
કીધું નથી.
બરાબર?
અને એ એમ કહેતા હતા અહીંયા તમારે અમારે તો શું છે કે વિદેશ મોકલવા હોય તો સુરત સુધી પાર્સલ જાય તો એનાય પૈસા લે છે.
હા, નહીં, એવું આપણે નથી લેતા, કારણ કે એ આપણે અહીંથી નથી જ લેતા, એ લોકો ત્યાંથી ભરે છે.
હા.
આપણે એવી બોલી છે.
હા, 100 રૂપિયા તમારે દઈ દેવાના.
100 રૂપિયા દઈ દેવાના પાર્સલથી. અને એક પાર્સલ થોડું હોય છે, એક ઠેલો હોય તો ઠેલાની અંદર 3 પાર્સલ હોય, 4 પાર્સલ આપણા હોય તો એ એક ઠેલાના 100 રૂપિયા કુરિયરવાળા ઓલા બસવાળા લે, તો એ કુરિયરવાળા આપે છે.
હા,
તો કઈ બસમાં કેજીનો ભાવ ન લાગે.
હા,
બસમાં આપણે પાર્સલ મોકલીએ એટલે એમાં કઈ કેજીનો ભાવ ન લાગે કે આ 10 કિલોનું પાર્સલ છે તો 10 કિલોના 50 50 લેખે 500, એવું ક્યાંય લાગતું નથી.
નથી.
આપણે તો અહીંથી બસમાં જાય છે ને ઓલા લોકો અહીંથી
એ ફ્રીમાં જ જાય છે અહીંથી સુરત સુધી. પછી સુરતથી વિદેશમાં જાય એનો કુરિયર ચાર્જ લાગે છે અને ઘીના એક્સ્ટ્રા પૈસા ક્યાંય લાગતા
એનો જ ચાર્જ લાગે. હા, એ છે જ નહીં. મને નવીન લાગ્યું, ઓલા બેનનો ફોન આવ્યો ને મને કે ભાઈ આ રીતનું છે.
હા,
મેં કીધું નહીં, એ રીતનું તો કઈ છે નહીં.
એટલે લંડનમાં નથી. પછી યુએસએમાં ને એમાં તો પ્રતિબંધ છે, લિક્વિડ જાતું નથી.
હા હા, એમાં લિપિડ જાતું નથી.
એટલે આ બેન લંડન હતા, એણે પૂછ્યું હતું આપને એક્સ્ટ્રા પૈસા લે છે?
હા, નહીં, એવું તો ક્યાંય છે નહીં.
નહીં.
એક્સ્ટ્રા પૈસા છે ના લઈએ, બરાબર. શું છે ભાઈ? જય સ્વામિનારાયણ, જય
જય સ્વામી, જય.
આશીર્વાદ તો દેવા
સ્વામિનારાયણ,
લે
જોઈએ ને.
જય સ્વામિનારાયણ.
બાબુને તો ફોન હાલે. જય સ્વામિનારાયણ.
નારાયણ, આવો આવો ડાયરો.
હા, મજામાં મજામાં.
આવો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
મજા મજા.
સારું છે ને ભાઈ?
હા, તમે આવ્યા એટલે વધારે મજા છે.
હાલે લે,
<laughs>
સરસ લ્યો.
હા, શું કરે મમ્મી?
એ આનંદ કરે.
સારું છે આ છે. હું એ તીરુપામાં પૂછતી હતી, ઈ કે તો ખબર કાઢવા જાય કે
હા, રેડી રેડી થઈ ગયો હા, રેડી.
માંદા પડ્યા ને હું તો ત્યાં નીકળ્યા
થઈ ગયું.
કેટલા હતા તમે?
તે એમાં આમ આવ્યું હતું ફોનમાં.
હા,
ફોનમાં તો મેં કીધું મારા ભાઈ
કે હું થયું તું?
તાવ આવી ગયો અને
વધારે
તાવમાંથી એવું થઈ ગયું?
કણ વધી ગયા.
અરે હા,
અને દાખલ કરવા પડ્યા હતા આમ બેને.
કણ થઈ ગયા 2 લાખ, 2 લાખ જેવું આપણે કાંઈક હોય એને બદલે 6 લાખ થઈ ગયા.
મેં જોયું તું મીડિયામાં મેં.
ઓહો,
ઓહો,
એટલે કણ વધી ગયા અને ખાવાનું બંધ.
હા,
હાવ તાત્કાલિક વહી ગયા ને એમાં જલ્દી સારું થઈ ગયું.
સારું થઈ ગયું. અરે એ આ ઓલો નાકમાં નાખ્યું તું ને, તમે કીધું આમ આમ કેમ કરે છે? મેં કીધું નાકમાં ઓલા ઓક્સિજન દીધું હોય ને ઓલું તમે
હા,
ઓક્સિજન માં એટલે એમ પડ્યા હતા.
તો
નહીં,
અરે અરે, બહુ માંદા પડી ગયા.
બહુ માંદા પડી ગયા હતા. એટલે આ જિંદગી પેલા વેલા હો, પણ કોઈ દી કાંઈ નહીં.
ન કોઈ દી નહીં, કોઈ દી કાંઈ નથી એને.
કેટલા હાલે છે, મારથી તો લાતું નથી, હાલ્યા જાય કેટલા.
<laughs> એ તો હાલે તો
મજા જાય. એક દી આવશું ખબર કાઢવા.
ભાભીની આવ્યા હતા રાતે, રંજન ભાભીની.
કોણ આવ્યા હતા?
લ્યો ભાભી, જય સ્વામિનારાયણ. લ્યો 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 બાવણે તો
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
લે પછી
ટકો ઓળો, હમણાં વાળ કપાવી રાખ્યા છે ને, ટકો ઓળો.
વીખી નાખ્યો
લે,
ટકો વીખોમાં
સારો છે.
તો એ આ ઓલા નીચે ઓલા ધોળા વાળ છે ને એ ઉપર લાવો છો તમે, બધાને ખબર પાડશો.
ત્યાં ધોળા વાળ થઈ ગયા
ધોળા વાળ તો ક્યાં કેવા, 20 વર્ષનો હોય તો ધોળા થઈ જાય.
હા, એમ
હા.
ભલે ને તોય આપણે તો ઓલાને ગોળે હોય ને કે ના હંગરીને રાખ્યા હોય, ઉપર ઉપર કાળા પોળા, નીચે ધોળા પોળા, હંગરીને રાખ્યા.
એવું છે તો હા, શું કરે, આજ ખબર પડી મને તો.
આ તો વીખીને બધું બહાર પાડે છે.
જેવું હોય એવું દેખાવું જોઈએ,
હા હા,
ઈ હાસુ કહેવાય. કે પાણી હારા ને હારું તો હેતલ ને સંપાબેન ને રળિયા બેન ને બધાને ચા પીવા લઈને આવો.
હવ હવ,
રળિયાત ને ના
હા લે લે.
એને ઈ મારા બેન છે.
પડે એટલે બેન થઈ જો તો એ કઈ નહીં હો ભાઈ, તમે અમાર ભાઈ ઘેર આવ્યા છો એટલે અમાર ભાભી.
અમારા ભાભી
મને ભલે ને ભાભી કે, હું તો બેન કહું ને.
હા, એ વાત હાચી.
બેહો બેહો, ચા પાણી પીવા.
નહીં હો,
ચા નથી કરવા ભાભી?
તો દૂધ બનાવું.
નહીં.
કાંઈ નહીં.
અરે એ મારે તમારા મહેમાન હારું કરવું છે.
ના ના,
ક્યાં
કોણ આવ્યું છે મહેમાન?
નરેશ ના હાહુ છે, ગઢા હાહુ,
એવું છે? હા હા, આપણે ઓળખતા ન હોય ને.
તમે ન ઓળખતા હો
નરેશ ના ગઢા હાહુ છે.
હા,
અને ગૌઢા બા છે, ગૌઢા બા.
સારું સારું, લ્યો મહેમાન આવ્યા છે એમ ને.
બે અહીંયા તો
ના ના, બેહો બેહો. આ પાપડ બનાવ્યા?
અરે રોટલી હું કેવી છે
રોટલી થોડી હોય કા બાપુ?
બાબુ?
ફળિયામાં રોટલી હોતી છે તો ખાધા જેવી રે કોઈ દી.
હા,
મેં કીધું હું કેવી હોય, જાત્રા કરવા જવું છે લઈ જાવી હોય.
તાર ખાવી એટલે લઈ જજે તમ તારે.
મને એમ થયું બે ભાભીઓ જાત્રા કરવા જાય છે ને તે હુકવીને લઈ જાય ને તો ખાવા થાય
ખાવી એટલે લઈ જજે.
ખાવા થાય
એમ.
ના ના ના, ત્યાં તો ઉને ઉને
એટલે આમ તાણે તૂટે.
ના ના, એમાં એવું કરજો, મસાલા ભાખરી આવે છે, આવડી
તાજે તાજે રસોઈયો ભેગો,
એ બનાવી
આવડી જ આવે મસ્ત.
હે
હા, એ લઈ જાજો.
એ લઈ લેજો. સમજો.
એવું લાગે ને અહીંયા આપણું ખાવાનું નથી મળતું તો આ સા ને ભાખરી ઉપાડી
પાડી.
અરે અમે એક ઠેકાણ ભાખરી ખાધી હતી, આમ મારો ને ફૂટ થાય માથામાં,
મને તો સાહે નો ભાઈ, મને સાહે નો ભાવ ઘરની સિવાય સાહેબ કોઈ બાપા
તો બાટલા ભરતા જવા પડશે.
બાટલા બદલાઈ ગયો.
રસોઈયો ભેગો છે ને એટલે ટાઈમ
હા હા, તો વાંધો નહીં,
કઈ નહીં તારે રસોઈ
રસોઈયો અરુણભાઈ ને ભેગો છે કે
આખી બસ વાળાને ભેગો છે ને,
આટલા બસ વાળાનો છે.
એવું છે?
ખાવા પીવાનું ભેગું તો હારામાં હારું લ્યો.
આખી બસ વાળાને ભેગો છે.
તો મજા લ્યો.
આ તો ઝાડા જીરું આવી ગયું.
તૈયાર આવી ગયું.
હા,
પાણી પીવું છે? બેહો.
જય સ્વામિનારાયણ.
Bye bye, Tata. વાહ, મસ્ત મકાન બનાવ્યા હો. આ રૂમ સરસ લ્યો. ચાટ કટિંગ લાગે છે, કારીગર ભાઈ ચાટ કટિંગ મારે છે. રસોડું, ઓચરી.
ટોયલેટ બાથરૂમ જમાવટ કરી જીજાજી હું.
હા, જમાવટ હો ભાઈ.
એમાં થોડું કઈ ઘટે. વાહ,
બંગલી બનાવી, બંગલી.
બંગલી બનાવી ને હવે અહીં રહેવું છે ને?
હા હો.
હું વાત છે, આમ જો કેવડો વગડો મોટો પ્લોટ છે. હવે જીજાજીને વાળવા અહીં રહેવું છે. ઉપર ચાઇના મોજેક કર્યું. જો કેવા બે ગયા છે બધા. ટાઢો પવન આવે ને ચાઇના મોજેક હોય એટલે. હવે હું ઉપર જઈ અને સાઈના મોજક જોઈ આવું.
એ પેલા જ નાખેલું છે. તાર બાંધ્યો,
વાહ,
તાર બાંધેલો હતો.
ઉપર સાઈના મોજક કરીને પાણી ભરી દીધું છે. ઠંડુ ઠંડુ રે, સરસ.
આવો આવો ભરત કાકા, જય માતાજી.
હા, અરે પણ
કેમ છે?
અમરેલી હતા એટલે પછી કે કેટલું મોડું થાય? નહીં, મોડું 9 વાગી જાય.
અને બીજે જવાનું હતું એટલે મેં તો પછી તું આવી શોખ થઈ ગયો, તાવ આવ્યો.
મારે પણ જવાનું. અમરેલી દાખલ કર્યા હતા.
ધાકડા સાહેબની ન્યા.
હા,
અહીંયા
અહીં તો બે ભેગા ખાધા, રોજ જાતી ન કાંઈ ફેર પડ્યો.
નો થાય, આ નો થાય.
સીધા અમરેલી એકદમ તાવ આવ્યો ને પછી.
અહીંયા હાથ દી દવા લીધી. શેઠ સાહેબે 5 દી રોજ 2 ઇન્જેક્શન આપ્યા.
પણ હું તમને કહું ગુલાબભાઈ, આજે એક ભાઈ અમારે રહેતા, એ બેનને પડી ગયા છે ઢાંકણી, ઢાંકણીના 3 ઓપરેશન કર્યા ડોક્ટરે.
હા, ઓહો,
વિચાર કરો તમે, 3 વખત.
ત્રણ વખત એક ધાતા
હા, તો મેં કીધું આ હાવ અહીંયા તો લૂંટ જ ચલાવે આ લોકો.
તો ડોક્ટર દર્દી દૂધ છે ને ખાટકું છે.
હા, મારે આ હાવ ભૂકો થઈ ગયો તો અહીંથી, તો એક જ ઓપરેશન કરી નાખ્યું મેં સુરત.
સિવિલમાં કાંઈ આ તો તમને અડધા કરી દે.
સુરત થઈ જાય. અહીંયા તો તમને
અહીંયા તો ભાઈ
એને હવે એમ થાય કે જગતમાં કાંઈ નથી, કઈ છૂટા કરે.
મને અહીંયા જ પડી ગયો હતો ને, અહીં ગયા ને અમરેલી,
હા, અહીંથી જ પડી
હા,
એટલે મને કે આ પોઝિશનમાં સુરત જવાય જ નહીં.
ગયા.
મને કે અહીં ના તરત કે ઓપરેશન જ કરવું પડે કે.
અહીં દાખલ થઈ જાવ.
એટલે મેં કીધું, પછી મેં કીધું મારા ડૉક્ટરે વાત કરો તમે, પછી નક્કી કરીએ. તો ડૉક્ટર એની ભાષામાં કહી દીધું એટલે થઈ ગયું.
ના ના, બેસી જા.
કે પાટો બાંધી દીધો કાચો, દવા જ દીધી કે વયા જાવ.
હા, એમ તો થઈ જાય.
હા, તો થઈ જાય.
ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી રે, ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી. સાત વીસ સતીયું રમે છે આય રાણી રે, ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી. ઢોલી રૂપે કાનો આવ્યો તો રજવાણી, રમે રમે રસ સંગે આય રાણી રે, ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી.